બોગસ પેઢીના નામે ખોલાવેલા બેંક એકાઉન્ટ તથા અન્ય વ્યક્તિઓના ભાડાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડ કરતી ટોળકીને બેંક એકાઉન્ટ સપ્લાય કરનાર ઉત્રાણ પોલીસે ઝડપી પાડેલા રેકેટમાં બેંક એકાઉન્ટ સપ્લાય કરનારા મુખ્ય સૂત્રધારને એસઓજીએ ઝડપી પાડ્યો છે. તો આરોપી વિરુદ્ધ અઠવામાં પણ ગુનો નોંધાયો હોય, જે ગુનામાં પણ વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે ઉત્રાણ પોલીસે ઝડપી પાડેલા બોગસ પેઢીઓના નામે ખોલાયેલા બેંક એકાઉન્ટ તથા અન્ય વ્યક્તિઓના ભાડાના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડ કરતી ટોળકીને બેંક એકાઉન્ટ કીટ સપ્લાય કરનારા મુખ્ય આરોપી એવા મૂળ ભાવનગર પાલીતાણા, હાલ સિંગણપોર કંતારેશ્વર હનુમાનજી મંદિર પાસે આવેલા નારાયણનગર સોસાયટીમાં રહેતા રોહિત ઉર્ફે આર.કે. કાંતિભાઈ વાવડિયાને ઝડપી પાડ્યો હતો. તેનો કબજો ઉત્રાણ પોલીસના સોપાન તજવીજ હાથ ધરાઈ હતી. તો ઝડપેલા આરોપી વિરુદ્ધ અગાઉ અઠવા પોલીસ મથકમાં પણ ગુનો દાખલ કરાયો હોય, તે ગુનામાં પણ પોતે ભાગતો ફરતો હોવાની કબૂલાત કરી હતી. જેથી આરોપીનો કબજો ઉત્રાણ અને અઠવા પોલીસના સોપાન તજવીજ હાથ ધરાઈ છે. Bureau report, G 24 news.